નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 13/9/2025 શનિવારનું પંચાંગ અને શુભાશુભ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 13/9/2025 શનિવાર, વિક્રમ સંવત 2081, ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ, વદ પક્ષ. સૂર્યોદય જોઈએ તો 6 કલાક 24 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 46 મિનિટ, ચંદ્રોદય જોઈએ 22 કલાક 55 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ તો 12 કલાક 8 મિનિટ, તિથિ છઠ 7 કલાક 23 મિનિટ સુધી, ત્યાર પછી સાતમ 29 કલાક 4 મિનિટ સુધી, ત્યાર પછી આઠમ. નક્ષત્ર જોઈએ નક્ષત્ર કૃતિકા 10 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી રોહિણી. યોગ જોઈએ તો હર્ષણ 10 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી વજ્ર. કરણ જોઈએ તો કરણ વણિજ 7 કલાક 23 મિનિટ સુધી, પછી વિષ્ટિભદ્રા 18 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી બવ 29 કલાક 4 મિનિટ સુધી, ત્યાર પછી બાળક. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ વૃષભ, બ વ ઉ. આજનો દિનમાન જોઈએ તો 12 કલાક 21 મિનિટ 59 મિનિટનો આજનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો 11 કલાક 38 મિનિટથી 18 સેકન્ડ સુધીનો આજનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ આજનું તો અભિજીત મુહૂર્તમાં 12 કલાક 11 મિનિટથી 13 કલાક સુધી અભિજીત મુહૂર્ત. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત 14 કલાક 39 મિનિટથી 15 કલાક 28 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, હવે આપણે 13/9/2025 શનિવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત કુંડળી ઉપર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે દૈનિક ગોચર ફળ જોઈએ, તેનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો 13/9/2025 ગોચર ફળ જોઈએ. પ્રથમ મેષ જોઈએ. મેષમાં અલ એ મેષ જોઈએ તો સામાન્યથી શુભ છે. જેમ કે આજે તમને ધન લાભના યોગો મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ પણ રહેશે. તમારી વાણીમાં મધુરતા પણ રાખવી પડશે. આજે મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે ગુલાબી. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઓ વૃષભ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. આજે તમારું વ્યક્તિત્વ પણ નિખરશે અને આજે તમારા રોકાયેલા કાર્યો પણ પૂર્ણ થશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક, છ, ગ જેમ કે સામાન્ય છે. આજે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. અજાણ્યા લોકો પર તમારે ભરોસો ન કરવો. આજે તમારી માનસિક ચિંતા પણ રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ હ જેમ કે તે શુભ છે. આજે તમારા આવકના નવા સ્ત્રોતો તમને મળી શકે છે. તમારા સમાજમાં માન સન્માન પણ વધશે. તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિ અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. આજે તમારી નોકરીમાં પ્રમોશન અથવા સારા સારો લાભ પણ મળી શકે છે. આજે તમારા અધિકારીનો સહયોગ પણ તમને મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિ જેમ કે શુભ છે. આજે તમારા ભાગ્યનો તમને સાથ મળી શકે છે. તમારે ધાર્મિક કાર્યોમાં રુચિમાં વધારો થઈ શકે છે. તમને આજે લાંબી મુસાફરી લાભદાયી રહેશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં ર ત તુલા રાશિવાળા માટે પણ સામાન્ય, જેમ કે આજે તમને અચાનક ખર્ચ આવી શકે છે. આજે વાહન ચલાવવામાં પણ તમારે સાવધાની રાખવી જરૂરી છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં ન ય જેમ કે શુભ છે કે આજે તમારા જીવન સાથે સાથે સંબંધોમાં પણ મધુરતા જળવાઈ રહેશે. આજે તમને ભાગીદારીના કાર્યમાં પણ સફળતા મળશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ધ ફ ઢ ધનરાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે શત્રુઓથી તમારે આજે સાવધાન રહેવું જરૂરી રહેશે. આજે તમારા આરોગ્યની કાળજી લેવી પણ જરૂરી રહેશે. ખોટી બિનજરૂરી ચિંતાઓથી તમારે દૂર રહેવું. ધનરાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધનરાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ, જેમ કે આજે અત્યંત શુભ છે. આજે તમારા સંતાન સંબંધિત શુભ સમાચારો તમને મળી શકે છે અને તમારા પ્રેમ સંબંધો મજબૂત થશે. આજે તમારા શિક્ષણ ક્ષેત્રે પણ તમને સફળતાઓ મળશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમને જમીન મિલકત સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થઈ શકે છે. આજે તમારા માતાના સ્વાસ્થ્યને ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે. આમ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ, જેમ કે તે સામાન્ય છે, સામાન્યથી શુભ છે. આજે તમને ટૂંકી મુસાફરી લાભદાયી રહેશે. આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. એટલે ખાસ નોંધ, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, માટે તારીખ 13/9/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.